વૈભવ કયો? તો જેમ સસ્તું સાહિત્ય છે, ગીતા પ્રેસ ગોરખપુર છે, એની અંદર જેટલા શાસ્ત્રો બને છે ને ગોઠવાય છે એ બધો અહીંયાનો આખો ભરચક વૈભવ છે. એમ આપણા અંતઃકરણની અંદર શાસ્ત્રોનું જ્ઞાન, અલગ અલગ ભજનો, કીર્તનો, સંસ્કૃતના શ્લોકો અને રામાયણના ચોપઈઓ, આવડે તો કુરાનની આયાતો, બૌદ્ધ ધર્મનું હોય કે જૈનનું હોય, મુખ્ય આ બધું રો મટીરિયલનો આપણો અભ્યાસ હોય અને અંતઃકરણ અભ્યાસથી ભરેલું હોય તો એ આપણો જીવન જીવવા માટેનો વૈભવ છે. તો એ ભરવાનું છે, ખાલી કરવાનું છે? તો ખાલી કરવા માટેનું ભરવાનું. મૂળ તો રિઝલ્ટ ખાલી થવા માટેનું જ છે,
હા હા.
પણ ખાલી કરવા માટેનું ભરવાનું. અમાનિત્વમ અદંભિત્વમ અહિંસા શાંતિ આર્જવમ. માન વગરનો થા, દંભ રહિત રે, કોઈનો અંતઃકરણ દુભાઈશ નહીં. આ બધા વાતો અંદર પડી છે, પણ આપણને એ મંત્ર યાદ હોય જયારે બોલીએ ને ત્યારે એ પાછું આપણામાં ખબર પડે કે ક્યાં ક્યાં તો ક્યાં ક્યાં માનમાં આપણે ફસાઈએ છીએ એનો સૂક્ષ્મ અભ્યાસ થાય. અવિનાશી આત્મ અચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હે સબ સાધન કો મૂળ. વારંવાર એસો જ્ઞાન વિવેક, વિવેક વિશેનો મંત્ર આવતો હોય તો એક વખતનું એમાં મન જાય કે લાવો વિવેક શું કહેવા માંગે છે, આ મંત્ર તો રોજ બોલીએ છીએ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણામ. હું નિર્વિકાર, અહમ નિર્વિકલ્પો, કલ્પના રહિત નિર્વિકાર આવો છું. રોજ બોલીએ છીએ પણ ઉપર ઉપરથી બોલાય છે કે જેમ મશીન બોલતું એમ બોલાય છે. કોઈક વખત એવો મોકો આવે કે મશીનના બદલે ખબર પડે તો કોઈક વખતે ખ્યાલ આવે કે રોજ બોલ્યા તો ખરી પણ કઈ મગજમાં તો લીધું નહીં. રોજ દંભ રહિત જીવવાનું, આત્માના જ્ઞાનમાં રહેવાનું, શરીર રહિતની ભૂમિકામાં રહેવાનું, અને છતાં શરીરમાં પળે પળે આવી જઈએ છીએ. કાલે બે ગોઝારિયાથી મિત્રો આયા, વિગતવાર સત્સંગ ચાલુ થયો. એમના જન્મ, શરીરના જન્મથી માંડી અને જ્ઞાનની અવસ્થા સુધીની બધી પ્રક્રિયાઓ થઈ. પછી મેં પ્રશ્ન પૂછ્યા છે કે તમે શરીર છો કે નહીં સમજ્યો? એટલે એમ કીધું કે ના, હું શરીર નથી, વ્યાપક આત્મા છું.
તમે ખાવા ખાઓ છો કે ના પ્રાણ ખાય છે? પછી તમે ચાલો છો કે નથી ચાલતો? તમે આત્મા જ છો ને, ઇન્દ્રિયોમાં આવતા જ નથી ને? તો કે ના, નથી આવતો. સારું, મેં કીધું એક વખત આ મોબાઈલ હેઠો મૂકો. અને મોબાઈલ હેઠો મૂક્યો એટલે મેં કીધું કે શું કરવા હેઠો મૂક્યો મોબાઈલ, તમે આત્મા હતા ને? તો ગભરાઈ ગયો એ માણસ. એની સામે એ જવાબ છે કે મેં મૂક્યો જ નથી, શરીરે શરીરનું કામ કર્યું છે. દેહાતીતની ભાષા સાંભળીએ ને દેહાતીતમાં આવીએ છીએ અને ભ્રાંતિઓ પડી હોય છે ત્યારે સ્પષ્ટ વિવેક નથી હોતો કે ખરેખર હું અકર્તા છું, અશરીરી છું, વગર પગે ચાલું છું, વગર આંખે જોઉં છું, વગર કાને સાંભળું છું. પણ જયારે જ્ઞાનની ભૂમિકામાં આવે છે ત્યારે કહું છું ખરેખર આત્મા છો, વ્યાપક છો, 5.5 ફૂટમાં પુરાયેલા માન્યતાવાળા તમે દેહ છો? તો ના, એ તો માન્યતા અંતઃકરણે પકડી છે, મેં નથી પકડી. હું તો વ્યાપક, વ્યાપકનો વ્યાપક, કદી એ કરતા બનતો નથી. આવો છાતી ઠોકીને તાલ ઠોકીને કહેતો અને એને કહેવામાં આવે તો તમે મોબાઈલ નીચે મૂકો. તો મોબાઈલ નીચે મળ્યો એટલે મેં આંકોટો કર્યો કે જખ મારવા મૂક્યો મોબાઈલ નીચે. પછી એનો જવાબ એને હોવો જોઈએ કે સ્વામીજી મેં તો મેલ્યો જ નથી, ગુણોનું કામ ગુણોમાં કરે છે, હું ક્યાં કાંઈ કરું છું?
જય હો.
આ જવાબ ના આવે તો વિવેક ઓછો છે એમ સમજવાનો.
ખરી વાત, ખરી વાત.
કામ તો બધા થાય છે, કયું કામ કર્યા વગર રહી શકશે અંતઃકરણ? પણ ગોટો એ છે કે હું કરું છું, હું કરું છું, હું કરું છું. માયાની અંદર લપેટાઈ અને પોતાના આત્માના ભાવના બદલે શરીરના ભાવમાં પોતાના પણ આવી જાય છે. ભેંસને પાણીમાંથી બહાર કાઢીએ એટલે પાછી બગડીઓ વળગી જાય છે. કેમ કે બરોબર થરકાથી વાત લીધી નથી, શ્રદ્ધાથી, નિશ્ચયથી. એક વખતનું જ્ઞાન હું આત્મા છું, બીજી વખત સાંભળવાની જરૂર ના પડવી જોઈએ. હું આત્મા છું એમાં વિક્ષેપ છે એનો, પછી ભ્રાંતિ છે નહીં. તમે જુઓ અંતઃકરણના ભાવો, એનું ચુંબકીય અસર કેવા ગોટાળામાં નાખે છે, કેવો મજા આવે છે. વિષયો સામે આવે ત્યારે ગોટા 10 ગોટા થાળીમાં પડ્યા છે, પણ એક જ ગોટો ખાવો છે, એને કહેવાય સંયમ. એક એક ગોટો ખાવો નથી, બાધા લીધી એને કહેવાય નિગ્રહ. નિગ્રહ છે એ પરિણામ લાવતું નથી જીવનમાં. બિલકુલ તમે ત્યાગ કરી દેશો એનાથી કોઈ આત્માનું જ્ઞાન નહીં થાય. પણ હોવા છતાં નહીં ભોગવવું, બળ હોવા છતાં બીજાનું સહન કરી લેવું, પૈસા હોવા છતાંય ગુમાન નહીં કરવું, પોતાને જરૂરિયાત હોવા છતાં બીજા માટે વાપરી નાખવું.
પોતે ભૂખ્યો રહે છે, બીજાને ખવડાવી દે છે. તો જ્ઞાન એટલે શું છે? આ જીવવાનું છે કે થોથા વાંચી વાંચી પંડિતાઈ કરીને આખી જિંદગી ભજનમાં કીર્તનમાં કાઢવાનો વિષય છે? કેમ હું અજન્મા છું? જન્મ મરણ મારા શા માટે નથી? તો એનો જવાબ એ છે કે હું વ્યાપક છું, ઇન્દ્રિયોમાં આવ્યો જ નથી, શરીર છું જ નહીં. તો શરીર બની કેવી રીતે ગયું?
હું લઈ ગયા બાજરીનું.
શરીર એ માટે એ રીતે બની ગયું કે જેમ એક વડની અંદર ટેટો રહેલો છે, આખો ટેટાની અંદર આખો વડ રહેલો છે, પણ એ વડનું બીજ, ટેટાનું બીજ નાનકડું ધરતીમાં સપરાય છે, ધરતીની અંદર જાય છે, હૂંફ મળે છે, પાણી મળે છે, બાફ મળે છે અને બહારનું અનુકૂળ વાતાવરણ મળે છે, એટલે ફૂટ ફાટે છે એનું બીજ અંદરથી.
ગયું. બાજરી.
આ રેકોર્ડિંગ થાય છે એટલે મ્યુટ રાખો ફોન, બહારનો અવાજ અંદર ના હાલો. અંદર બીજ ફાટે છે અને ફાટે છે એટલે બીજની અંદર જે વડ છે ને એની બહાર નીકળવાની શરૂઆત થાય છે ખૂંટાના રૂપમાં.
એક 5.
ઈશ્વરી પ્રોસેસ છે. તો શા માટે હું કરતા નથી? કાપી નાખ અવાજ આવતો એનો. હું શરીરમાં આવ્યો જ નથી. આવે તે બીજ, વધે ઘટે તે બીજ, વિકારી થાય તે બીજ ને જાય તે હળે તે બીજ. બીજ શું છે? શરીર. અને એને કારણ કહેવામાં આવે છે. સ્થૂળ હાથમાં પકડી અને ગાલ ઉપર લાફો મારીએ છીએ, એ સ્થૂળ મારે છે ને સ્થૂળને વાગે છે. સૂક્ષ્મ મનથી ચીડ કરીએ છીએ ને આઘાત અંદર મન પકડે છે, સૂક્ષ્મ ચીડ કરનારું છે સૂક્ષ્મ પકડે છે. કારણ છે તે બીજ છે, બીજ. અને બીજની અંદર જે ફળ આવે છે ને, કેરી વાઈ, આંબે કેરી નવી આવી તો કોણ આવ્યું? કેરી જાય ને વવરણીથી કોણ? કેરી. હવે અહીંયા સમજ, બધા બીજોનો આધાર કોણ છે? પરમાત્મા છે. એટલે બીજ બની દટાયો તું ભોમે, પછી કણસલે ભાળ્યો, ભોમ કણસલા વચ્ચે ડોકો જીવનનો જાણ્યો. હા હા હા, 5.5 ફૂટના ને હું માનીએ છીએ, પણ માની ભૂમિમાં બીજ બનીને દટાયો તો તું બન્યો તો બીજ.
કારણાતીતમાંથી મહાકારણમાં, મહાકારણમાંથી કારણમાં આવી માની ભૂમિમાં સંતાઈ ગયો. 9 મહિના હવા પાણી ખોરાક મળ્યું, બીજ ફૂટ્યો, 9 મહિને કહણું આવ્યું બારે અને 5.5 ફૂટનો ડોકો તૈયાર થયો શરીરનો. એને હું માનીએ છીએ. બીજ બની ડટાયો ભોમે, પછી કણસલે ભાળ્યો અને ભોમ કણસલા વચ્ચે ડોકો જીવનનો જાણ્યો.
જય હો.
આ સમસ્યાની અંદર જેટલા જેટલા બીજ પડ્યા છે એ અવ્યાકૃત અને અપંચીકૃત છે, એનો કોઈ આકાર નથી અને એકબીજા 5 મહાભૂતોમાં ભળેલા નથી. એને કહેવાય છે મહદ પ્રકૃતિ, મૂળ પ્રકૃતિ પરમાત્મામાંથી છૂટી પડેલી. જેમ સિંગના બે ફાડિયા છે તો એક ફાડિયું રહ્યું ને એક નીચું કરી ગયું. એટલે પરમાત્મા કહે છે કે હું જ મારાથી નિર્માણ કરેલી આ માયાનો આશ્રય લઈને હું જ હરું છું, ફરું છું, મને જ્યાં ગમે ત્યાં કરું છું. પરમાત્મા પોતે કારણમાં ઉતર્યો, કારણમાં ઉતરી અને પોતે જ પદાર્થ બની ગયો અને પદાર્થમાં પાછું એ નહીં કેરી વાઈ, આંબો ઉગ્યો, પાછી કેરી ઉપર આવી. એને કહેવાય ડોકો જીવન. ભૂમ કણસલા વચ્ચે ડોકો જીવનનો જાણ્યો. શરીર મરે છે, શરીર જન્મે છે, પણ શરીરનો ભાવ કોણ પકડે છે? મન. શરીર બિચારું જન્મતું નથી, મરતું નથી. મનથી પાંગરે છે, મનથી વિકાર પામે છે, મનથી આનંદ પામે છે, મનથી દુખી થાય છે.
જય હો.
તો શરીરે પરમાત્મા જેવું છે, પરમાત્મા નપુંસક છે અને શરીરે નપુંસક છે. આવું ઉપનિષદ કહે છે. નપુંસક એટલે એને બીજ થતું નથી પોતાનામાંથી. પરમાત્મા નિર્વિકારી છે અને શરીરે નિર્વિકારી છે, અને એની અંદર પ્રાણ છે, હવા છે, એ જો વચ્ચેથી ખસી જાય છે તો એનું એ ગંધ મારવા માંડે. બટાકું 15 દાડા રાખો ઘરમાં અને બફાઈ જાય પછી એની અંદર ઉંદેડો મરી ગયો, એનાથી ખરાબ એનું બટાકું તો ખાઈએ છીએ. તો કેમ બગડ્યું? તો પ્રાણ, ઓક્સિજનનો અભાવ, એની અંદરથી જે હલનચલન કરાવવા વાળું તત્વ ખસી ગયું. આ શરીર રામ બોલો ભાઈ રામ, અને પછી 2 દાડા પડ્યું રાખો એટલે ફૂલે. તો જેટલા જેટલા વાયુ કામ કરે છે એમાં ધનંજય વાયુ નો પ્રભાવ વધે છે, શરીર ફૂલવા માંડે છે, પછી ગંધાવા માંડે છે, પછી કહે છે કે બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો. એના શરીરને બટકા ભરો છો. 2 દાડા બહાર કોઈ જતું હોય તો કે ના નહીં ફાવે, તમારા વગર નહીં રહી શકું.
હેલો હેલો,
હા બોલો.
હા,
ડાયરેક્ટ ફોન લાગી ગયો.
એટલે
હે?
શું આવ્યું, શું જ્યું, શું વધ્યું, શું ઘટ્યું? પાંચ મહાભૂતોને સમજીએ, મહત પ્રકૃતિને સમજીએ, મૂળ બીજને, અને આ બધાના એકબીજામાં ઓતપ્રોત કરી અને જે હલનચલન એટલે ગતિ, દેશ અને કાળ ઊભું કરાવનારી માયાને સમજીએ, અને માયા જેના કાબુમાં છે એવા ઈશ્વરને સમજીએ.
એટલે આમ ફોનથી.
માયા જો કંટ્રોલમાં ના હોત તો સૂર્ય બીજા દિવસે પશ્ચિમમાં ઉગે, પેલા દિવસે પૂર્વમાં ઉગે, હિમાલય ઊંધો થઈ જાય, એ પાણીની જેમ વહેવા માંડે જો માયા ઈશ્વરના કંટ્રોલમાં ના હોય તો. એટલે ફળનો નિયંતા છે, સુખ દુઃખનો નિયંતા છે, પાપ પુણ્યનો નિયંતા છે ઈશ્વર. ઈશ્વરને સમજીએ, માયાને સમજીએ, પાંચ મહાભૂતોને સમજીએ, ઉભું થયેલા પદાર્થોને સમજીએ, ને એમાં હું હું કરીને ફસાનારો અજ્ઞાની, એમાંથી છૂટા પડીએ. વિવેક એને કહેવાય. બધા પ્રકારનો. મીનાબેન હેલો.
હા બાપુ, છું. હા બાપુ.
તો પૂર્ણ વિવેક, અવિનાશી આત્મ અચલ જગતા તે પ્રતિકૂળ. અવિનાશી છે, કોઈ દાડો ભેળો થયો જ નથી, કોઈ દાડો સંગી થયો જ નથી, કોઈ ત્રણ ગુણમાં આવ્યો જ નથી, કોઈ બગડ્યો નથી, મટ્યો નથી, કોઈ વાસનામાં આવ્યો નથી, અહમતામાં નથી આવ્યો, મમતામાં નથી આવ્યો.
જય હો.
એ કોણ? અવિનાશી કયો? આકાશમાં બેઠો ઈ. એ નહીં, એ આ તમારી વાત છે, પોતાના આલલા ગમાય છે.
જય.
કેટલો દંભ ને ઘમંડ ને અભિમાન ને બધું ચાલુ થઈ જાય છે, છે જ વાંકો થાય તારે. કેમ થાય છે? 5.5 ફૂટનો સંસ્કાર આવીને ઉભો રહે છે. કાળો, ગોરો, રાતો, પીળો, કુળનો સંસ્કાર, જ્ઞાતિનો સંસ્કાર, મટવાની છે ને વાત, રી ને બધું આવે છે. માયા એવી વિચિત્ર છે, તરત અસર કરે છે, પાછું ભૂલવાડી દે છે. સત્સંગ તો સાંભળી સાંભળીને ભૂલી જઈએ. અભિમાન, ક્રોધ, કઠોરતા, આ બધા આસુરી સંપત્તિના ગુણો છે. નિર્ભયતા, અમાનિત્વપણું, અંતઃકરણની ચોખ્ખાઈ કે હું દેહ નથી. અંતઃકરણ ચોખ્ખું એટલે શું? કે હું આત્મા છું એ અંતઃકરણ ચોખ્ખું, અને આ બેઠો એ હું, એ અંતઃકરણ મેલું.
જય હો.
આમાં દારૂડિયો છે કે ઉપવાસી છે કે બીજો છે એના આધારે અંતઃકરણની વાત નથી. અંતઃકરણમાં તમે અભ્યાસ કરી અને દેહ ભાવ પકડ્યો એનાથી મેલું અંતઃકરણ કોઈનું ના કહેવાય.
જય હો.
એટલે દૈવી સંપત્તિ, આસુરી સંપત્તિ, આ બધા ઉભા જ્યાં થાય છે તે સ્ટેશન છે અંતઃકરણનું. પણ રેલગાડીઓ કેટલી આવે ને કેટલી જાય, રેલવે સ્ટેશનને શું? રેલગાડી બગડ્યા એની સામે ઊભી રહે તો રેલવે સ્ટેશનને શું? ફાસ્ટ ચાલે કે હળવી ચાલે તો રેલવે સ્ટેશનને શું? એવરેજ ઓછી હાલે કે વધારે હાલે રેલવે સ્ટેશનને શું? કેટલાય ચહેરાઓ દર્પણની સામે આવે ને જાવે, દર્પણને ક્યાં એ થાય છે. પણ અહીંયા બધા ખેલો ચાલે છે ને આપણે આગા પાછા થઈએ. કેમ કે આપણે અંતઃકરણને હું માની બેઠા. અંતઃકરણ તો એક પ્રવાહ છે, ગતિ છે, એમાં સ્થિરતા છે, ઊંઘ છે, આળસ છે, અજ્ઞાન છે, બધું એમાં છે, જ્ઞાન એમાં છે, આનંદ એમાં છે, દુઃખ એમાં છે. પણ રેલવે સ્ટેશન એ સાક્ષીપણું છે, નિત્ય અવેરનેસ, એમાં રહેવાય. હા, વ્યાપક નો વ્યાપક રહેવાય. ખાબોચિયું હતું એટલે ખાબોચિયાને અફસોસ થતો હતો કે હું તો 2 ફૂટનું છું, મારા કરતા પેલું 3 ફૂટ વાળું ખાબોચિયામાં પાણી વધારે આવ્યું છે. એના શેઠને વિનંતી કરી કે મને ઊંડું કર, એટલે 5 ફૂટના બદલે 15 ફૂટનો કૂવો કર્યો કે હા હવે વધારે મજા આવી ગઈ, બધા ખાબોચિયા મારા આધારે છે. જ્ઞાની બની ગયો, કૂવો બન્યો, એ ખાબોચિયો હતું. પણ જયારે કૂવો છે એ પાતાળની અંદર ઓતપ્રોત થઈ જાય, અંદર બહાર એક રસ, ખાબોચિયું નથી, કૂવો નથી, પાતાળી નથી, અસ્તિત્વ નથી, હું તો વ્યાપક વ્યાપક છું. અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર. કેવો છું? વિભુ નભ સમ, આકાશ જેવો, બધે હરખો. ગાડીમાં વધારે અને લીમડાના થડમાં ઓછો એવું નથી, ઉંદેડામાં ઓછો અને કીડીમાં વધારે એવું નથી. હરખું કરતા શીખો. જેટલું ઊંચા ને વધારે ઓછું છે. અહીંયા સમત્વ યોગ કીધો છે કે સમત્વ યોગમ ઉચ્ચતે. હમાર ફેરવો ને આખા ખેતરમાં બધે ઢેફા ઉભા કર્યા ખેડી ખેડી, પણ ઢેફા મળાડો ને માથે હમાર ફેરવી દેવાનો, એક હરખું.
મારું તારું હારું આ બધા ભાવો ખતમ. ભાવાતીતમ ત્રિગુણ રહિતમ. કોણ? ત્રણ ગુણથી રહિત, દેશકાળથી રહિત, ભાવોથી પર, વ્યાપક, ખાબોચિયું, કુવો બન્યું, કુવો પાતાળ બની ગયો, ક્યાંય તળિયું જ ના રહ્યું. તમારા અંતઃકરણમાં હજુ તળિયું રહે છે, 5.5 ફૂટનો, 2 ફૂટનો, 4 ફૂટનો. આ ફાટે છે કે નથી ફાટતું? પાતાળ તૂટે છે કે નથી તૂટતું? એ અનુભવ કરો. અંદર વ્યાપક એટલે કેવડા છો? કાલને માપ આવે છે તમારું કે અમાપ છો? એ નિત્ય પોતાની એવી વ્યાપકતાની અંદર નથી કોઈ લકીરી, નથી કોઈ ફકીરી, નથી કોઈ પ્રશ્ન કે નથી કોઈ કૃષ્ણ. મેરે અપને સિવા કુછ નાહી. સચ્ચિદાનંદ ભગવાનની જય હો.
જય હો, જય જય.